એસસી એસટી અનામતના ક્રીમીલેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટમાં નિર્ણય સામે આજે 14 કલાકના ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે અંકલેશ્વરમાં વિવિધ સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. સંગઠનના આગેવાનો દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આગેવાનો અને કાર્યકરો અંકલેશ્વરના સ્ટેશન રોડ ઉપર દુકાન બંધ કરાવવાના નીકળ્યા હતા. આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ કાફલો પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. સંગઠનોના આક્ષેપ અનુસાર ભારત દેશમાં વસતા બહુજન સમાજની અંદર ભાગલા પાડી ષડયંત્ર કરી અનામત ખતમ કરવામાં પ્રયાસો થઈ રહ્યા છે, જેને રોકવા માટે આજે બંધનું એલાન કરવામાં આવ્યું હતું.
નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા 1 ઓગસ્ટ 2024ના રોજ અનામતની અંદર ક્રિમીલેયર લાગુ પડવાની વાત જાહેર કરવામાં આવી છે અને એસસી, એસટી, ઓબીસી જે તમામ સમાજ છે, જેને રિઝર્વેશન આપવામાં આવે છે, એ તમામને વર્ગીકૃત કરવાની જે વાત કરવામાં આવી છે, એનો સમગ્ર ઓબીસી, એસસી, એસટી સમાજ, સમગ્ર બહુજન સમાજ એનો પ્રખર વિરોધ કરે છે. અમે કોઈ ભાગલામાં માનતા નથી અને અમારે કોઈ ભાગલો પાડવો નથી. તેમ છતાં જે આ નીતિ સરકાર અને નામદાર સુપ્રીમ કોર્ટ અખત્યાર કરી રહી છે, એનો અમે સખત વિરોધ કરી રહ્યા છે અને અમારા વિરોધના પ્રતિક રૂપે આજે અમે એક ભારત બંધનું એલાન આપેલું છે અને એ ભારત બંધના એલાનમાં અંકલેશ્વર નગર અને એના વેપારીઓ અમને સહકાર આપે એવી અપેક્ષા રાખીએ છીએ. જય ભીમ, જય ભારત.
1 ઓગસ્ટ 2024ના રોજ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટીની અંદર જે વર્ગીકરણ માટેનો જે આદેશ આપ્યો છે, એના વિરોધમાં આજે ભારતમાં એસસી એસટી સમાજ અને બહુજન સમાજ વિરોધમાં આજે ભારત બંધનું એલાન આપેલું છે. એના અનુસંધાનમાં આજે અમે લોકો અહીંયા જે અંકલેશ્વરના વિસ્તારમાં જે વેપાર ધંધાઓ કરે છે, એ લોકોને અમે સ્વેચ્છાએ બંધ રાખવા માટે અપીલ કરીએ છીએ અને અમારા આ વિરોધમાં એ લોકો મને સાથ અને સહકાર આપે એવી અપેક્ષા રાખીએ છીએ.